ટેન્ઝાનિયા રાજ્યના પ્રતિનિધિ મંડળ પણ આ બેંકની મુલાકાતે આવ્યું. યુગાન્ડાના એગ્રીકલ્ચર, એનિમલ હસબન્ડરી અને ફિશરી મંત્રી પણ આ બેંકની મુલાકાતે આવ્યું. ભવિષ્યની મેં આજે આપણે આ હોલની મેં એટલે બેઠા છીએ, જો આવો હોલ વગર આપણે જો બેસીએ તો હું ચોક્કસ માનું છું ભીમાભાઈ, આપણે આટલા બધા આ બજેટની અંદર 5 લાખ રૂપિયા સુધીની જો લોન જો કરી હોય તો પ્રથમ એ આ ભારત સરકારના આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ કર્યું. આની સાથે સાથે પણ
આરોગ્યં ધનસંપદા નમોસ્તુતે.
કે આપ શ્રીના વરદ હસ્તે આપણે સંત શ્રીનું અભિવાદન કરીએ, એમનું સન્માન કરીએ.
શું હતો, શું આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર 77 વર્ષથી સેવા આપતી ખેડા, બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર 5થી 6 હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે 2022 પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની 77મી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની આ સહકારી બેંકે 20